Hello guys, good morning, welcome back to my channel. તો અત્યારે તૈયાર થઈ જઈને અત્યારે કોલેજ જઈએ, કેમ કે ઈડીસીનું ચેક કરાવવાનું મારા સબ્જેક્ટનું. સારે કીધું તું કે કાલે આવજો કમ્પલસરી. તો હવે જઈએ કોલેજમાં અને મળીએ. અત્યારે નવ વાગે આવી, તો હવે નીકળીએ. અને મમ્મી અત્યારે જમવા બનાવ. શું બનાવો મમ્મી? Mummy, good morning. શું બનાવો?
દાળ ભાત શાક રોટલી.
હા હા અને પપ્પા ધંધાથી હજુ આવ્યા નહીં નહીં હમણાં આવશે ને તો દસ વાગે. તો હવે પપ્પા તો દસ વાગે આવશે, તો હવે આપણે નીકળીએ કોલેજ માટે અને મળીએ. મમ્મી, હું જાઉં કોલેજ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Few moments later. Three hours later.
તો મિત્રો, અત્યારે ઘરે આવી ગયો કોલેજથી અને અત્યારે જમવા બેસીએ. પપ્પા અત્યારે ધંધો ગયા અને હું અત્યારે કેટલા વાગે આવ્યો? અત્યારે હું દોઢ વાગે આવ્યો ઘરે, કેમ કે બસ નથી મળતી. તો બપોરે હોતી જ નહીં મોસ્ટ ઓફલી બસો. તો એક બસ મળી તો આવ્યો એમાંથી બે એમાં. અને મમ્મી અત્યારે જમી લીધું
હું તો ખાઈ લીધું.
અને પપ્પા તો જમી ગયા. તો હવે મારે જ બાકી છે જમવાનું, તો હવે જમીએ પછી મળીએ અને તૈયારી કરશું હવે એક્ઝામની. પમદારથી એક્ઝામ સ્ટાર્ટ થાય, તો મળીએ.
Four hours later.
તો મિત્રો, અત્યારે દૂધ તો લઈ લીધો અને દૂધ લેવા આવ્યા હતા. અત્યારે તો દૂધ લઈ લીધો અને અત્યારે જઈએ કેકેમાં વાળ કપાવા. એટલે મારે તો કપા નહીં, પણ ભાઈબંધને કપા નહીં. તો હવે જઈએ અને મળીએ. તો પહોંચી જઈએ મિત્રો વાળ કપાવા. આને કપા નહીં વાર, એકના જ કપા નહીં હો વાર આના.
Few moments later.
ઘરે આવી જઈ દૂધ લઈને અને ભાઈબંધનો જોડે વાળ કપા છે તો એ પણ આવી જાય. તો બધું કરી કામ ને એવું પતાવીને અત્યારે મમ્મીએ જમવા બનાવી દીધો, તો હવે જમવા બેસીએ. જમીન મળીશું. મમ્મી એવું બનાવ્યું આજે? મમ્મી તો બોલે નહીં. આપણે કહીએ ભાખરી અને બીજું બનાવ્યું બટાકાનું શાક. તો હવે જમીએ અને જમીન મળીએ.
Three hours later.
તો મિત્રો, અત્યારે હું જમીન વાંચવા બે હતો ઉપર. દસ વાગે હજુ તો. તો આજે વહેલો ઊંઘે, કાલે વહેલા પણ ઉઠવાનું, રવિવાર છે, સન્ડે. તો આજે બ્લોગ આટલો જ રાખ્યા. બ્લોગ ગમે તો લાઈક કરજો ને આ બ્લોગ નાનો બન્યો, બાકી આપણે બનાવીશું લોંગ બ્લોગ. મળીએ કાલે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.